બોગસ પેઢીઓ બનાવી, ખોટા દસ્તાવેજો ઊભા કરી, બેંકમાં ખરા તરીકે ઉપયોગ કરી સાયબર ફ્રોડ આચરનાર ટોળકીના વધુ એક સાગરીતને સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યો છે.
સાયબર ફ્રોડમાં લોકોના બેંક એકાઉન્ટોની કીટો દુબઈ મોકલવા મામલે surat સાયબર સેલ પોલીસે વધુ એક વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો છે. ઝડપાયેલો આરોપી જહાંગીરપુરામાં આસારામ આશ્રમ પાસે રંગરાજ રેસિડેન્સીમાં રહેતો નિલેશ નાયકાને સરથાણા જકાતનાકા પાસેથી સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે. તો આરોપી સામાન્ય લોકોને લોભામણી લાલચો આપી બેંકમાં નવા બેંક એકાઉન્ટો ખોલાવતો હતો અને તેની ઇન્સ્ટન્ટ કીટો મેળવી લઈ તથા સીમકાર્ડ મેળવી લઈ દુબઈ ખાતે મોકલી આપતો હતો. હાલ તો આ મામલે વધુ માહિતી સાયબર ક્રાઇમના એસીપી શ્વેતા ડેનિયલે આપી છે.
અ, મોટા વરાછા વિસ્તારમાં આવેલ એક અ, પ્લાઝામાં રેડ કરવામાં આવેલ અને ત્યાંથી જે ખોટી બોગસ ફર્મ અ, બનાવીને એકાઉન્ટ્સ સાયબર crime વગેરે માટે પૂરા પાડવામાં આવતા હોય છે, એ પ્રમાણેનું એક અ, ઓફિસમાં રેડ થયેલ હતી સાયબર crime સેલ દ્વારા અને એ વખતે એ રેડ અનુસંધાને એફઆઈઆર નંબર ચોસઠ રજીસ્ટર્ડ કરવામાં આવી હતી, જે અંતર્ગત અ, તપાસ અ, રેડ દરમિયાન તથા ત્યારબાદ તપાસમાં અ, કુલ સાત ઈસમોની જે તે વખતે ધરપકડ કરવામાં આવી હતી. સદર ગુનામાં જે મેઇન મુખ્ય આરોપીઓ અ, નરેશ ધડુક અને રજની ખૂંટ દ્વારા અ, surat શહેરમાંથી જે એકાઉન્ટ્સ બધા સેવિંગ્સ એકાઉન્ટ તેમજ ફર્મના જે કરંટ અકાઉન્ટ્સ હોય છે એ જે પ્રોવાઈડ કરવામાં આવતા હતા, અ, એમાં તપાસ દરમિયાન નિલેશ નાયકનું નામ જણાઈ આવેલ હતું. તપાસ દરમિયાન તેનું નામ ખુલેલ હતું. સદર અ, વ્યક્તિ જે છે એ નાસતો ફરતો હતો. Surat સાયબર crime સેલ દ્વારા અ, તપાસ હાથ ધરીને અ, ગઈકાલે આ ગુનામાં નિલેશ નાયકની ધરપકડ કરવામાં આવી છે. હાલ તેના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી અ, ચાલુ છે. અ, ત્યારબાદ આ કિસ્સામાં વધુ તપાસ હાથ ધરવામાં આવશે.
જોકે આ પહેલા સાયબર સેલે પોલીસે આ ગુનામાં નવ જેટલા આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ ગુનામાં હાલ પણ ત્રણ આરોપીઓ વોન્ટેડ છે. તો સમગ્ર મામલે સાયબર સેલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.